હાર્દિક, કેટલા દિવસ પછી ભણવા જવાનું છે?
5 દિવસ.
5 દિવસ પછી હાર્દિકને ભણવા જવાનું છે, કેમ કે 5 દિવસના મજા નહોતી, આજ કંઈક મજા આવી છે હાર્દિક? હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો અમારા નવા વિડીયોમાં બધા મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો જો અમારા હાર્દિકભાઈને 5 દિવસ પછી ભણવા જવાનું છે, કેમ કે 5 દિવસ થઈને મજા નથી, માઇન હડપ આવી છે. છતાંય જો હજી હજી હડપ એટલી બધી નથી આવી, પણ 5 દિવસ થઈ ગયા, ભણવા જવું પડશે ને હાર્દિક?
હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મજામાં જ જઈજો. તો મારે જવાનું છે ભણવા.
હા, 5 દિવસ પછી મારા જવાનું છે ભણવા કા? હાર્દિકભાઈ ભણવા જવાનું છે. હાર્દિકભાઈ રેડી થઈ જાવ. હાલો મારો દીકરો, 11 વાગી ગયા હો. હે, આ જો નિશાળના કપડાં છે. આજ મંગળવાર, શુક્રવાર દીનો ભણવા નતો જતો ને આજ મંગળવાર છે, બોલો જવાનું છે ભણવા. હારું હાલો, રેડી થઈ જાવ, હાલો કપડાં પહેરીને. હે, તો જો મારે છે ને રાંધવાનું છે હાર્દિક હાટું બટેકાનું શાક, ઈ કે બટેકાનું, સોળીનું, રીંગણાનું, શું કરું ઓળો. હાર્દિક કેનું શાક ખાય?
હા, બટાકા.
બટેકા. હારું હાલો, તો હાર્દિકભાઈ હાટું બટેકાનું શાક બનાવવાનું છે, બનાવી નાખું અને પછી મળીએ આગળ. હાર્દિકભાઈને તૈયાર થઈ જાય હાર્દિક. ને જો મારા કપડાં વોશિંગ મશીનમાં વોશ થાય છે, જો હવે છેલ્લો આંટો છે, આગળ ધોવાઈ જાય. પ્રિન્ટ આવી ગયો છે.
જો રેડી થઈ ગયો છું. મમ્મી, આજે ને જાવ આડા સરે બસ.
હાર્દિકભાઈ જો અમારે રેડી થઈ ગયા છે, હજી બૂટ પહેરવાના બાકી છે.
મમ્મી, આજે ને જાવ.
નહીં હો હાર્દિક, જવું પડશે, કેમ કે હાર્દિકભાઈ અમારે 5 દિવસ ભણવા નથી ગયા ને એ મિત્રો તો છે ને એ શું કે હજી આજે નથી જવું એમ, એમ થોડું હાલે, ભણવા તો જવું પડે ને, કેમ કે 5 દિવસ એને મજા નથી, તમને ખબર જ છે. એટલા બે દવાખાના બદલા ને તે માઈને એને સારું શું બોલો, હજી તોય એને ઉધરે તો આવે જ છે, પણ તોય મેં કીધું હવે કેટલી બધી રજા થઈ ગઈ છે, તો મેં કીધું હવે તો તારે જવું પડશે એમ, ભલે મજા ન હોય ને તો પાછો ફોન કરજે, તાર ટીચરને કહેજે ફોન કરી દ્યો એમ, પણ મેં કીધું હવે વયો જાય એમ, હાજરી તો પુરાઈ જાય, કેમ કે ઝાઝી રજા થઈ ગઈ 5 દિવસ બોલો. હાર્દિક આમ જો હાર્દિકની નવી બોટલ લાવ્યા હતા અમે, જો મીંદડી વાળી, જો મસ્ત છે, હાર્દિકને બહુ ગમે છે, બહુ મસ્ત છે હાર્દિક. ને ટિફિન, બટેકાનું શાક, રોટલી અને ઠેલો પેક થઈ ગયો. હાર્દિક જાવું નથી હવે?
હા, હાલો.
જવાનું છે ને? આમ જો હાર્દિકભાઈ ભણવા જવાનો ટાઈમ છે ને, આમ જો વરસાદ ને આવવાનો ટાઈમ છે, જો આમ જો કેવો વરસાદ આવે બોલો. હવે આમાં કેમ જવું ભણવા? કેટલો વરસાદ આવે છે.
બોલો, વરસાદ આવે આવે સર બ્રે તે હાર્દિકભાઈ મેકવા જવાનું છે. હાર્દિકના પપ્પા મેકવા જવાના છે, પણ વરસાદ કેટલો આવે છે બોલો. માઇન્ડ તૈયાર છે ને, આમે એને નથી જવું નથી જવું કરે છે ને હવે પાછો એમ કે મમ્મી વરસાદ આવે છે નથી જવું એમ કે એવો છે. જો નહીં રેડી થઈ ગયો હો હાર્દિકભાઈ. જો અમારે રેડી થયા ને વરસાદ આવે છે. હે રહી ગયો હાર્દિક, વરસાદ આવે છે, ઘડી ખમી જા. આગળ તાર પપ્પાને ફોન કરું તો લેવા આવી જાય હો. છત્રી લેતા જાઓ.
મમ્મી.
હા.
હાલો માતાજીને પગે.
જો વરસાદ રહી ગયો છે, વરસાદ રહી ગયો છે ને હાર્દિકભાઈ જો અમારા માતાજીને પગે લાગે છે, માતાજીને પગે લાગે, પછી મમ્મીને પગે લાગે ને હાર્દિકના પપ્પા છે ને નીચે ઊભા છે ને હાર્દિકભાઈને જો અમારે જવાનું છે. હાર્દિક કાના ટાટા, મને તારી યાદ આવશે કાના, કેમ કે 5 દિવસ તા ઘરે હતો, ગમશે નહીં ઘડીક. સારો જો હાર્દિકભાઈ જાય છે ને પપ્પા નીચે ઊભા છે. હવે આ હાર્દિક ભણીને વહી આવે ને તે મળીએ હો. સારું હાલો, હાર્દિકભાઈ તો ભણવા વહી ગયા છે ને હવે છે ને આપણે રાંધવાનું છે, થોડુંક અધૂરું કામ છે ને એ પૂરું કરવાનું છે. જો હાર્દિકભાઈને રોટલી બનાવી દીધી હતી, થોડીક રોટલી વણવાની પડી છે. હાર્દિકભાઈ જો અમારે ભણીને આવી ગયા છે અને આમ જો એ તો આમ જો ખુલ્લા વાતાવરણ, આમ જો ખાટલો ઢાળ્યો બહાર ને આમ જો મજા આવે છે હો. હાર્દિક ભણીને આવી ગયો હે? જો એ તો છે ને કપડાં બદલી લીધા અને ફોનમાં જોવે છે જો. અને ફેમિલી છે ને વિડીયામાં બહુ મોડું થઈ ગયું છે, કેમ કે છે ને હાર્દિકભાઈને હું લેવા નહોતી ગઈ. હું તો છે ને દશામાની આરતી હતી કે એમાં વહી ગઈ હતી. નીચે અમારા દશામાં બધા બેહાડ્યા ને તે ત્યાં ધૂન ગાવા ગીત ગાવા વહી ગઈ હતી, એટલે હાર્દિકભાઈ છે ને એના પપ્પા લેવા ગયા હતા. ને હાર્દિકભાઈ જો અમારે હું આવી ને ત્યાં તો જો એ મસ્ત રીતના કપડાં બદલીને ફ્રેશ થઈ ગયા છે જો. એટલે અત્યારમાં વિડીયો 1:15 વાગે ચાલુ કર્યો બોલો. સારું હાલો. હાર્દિકભાઈ તો જો અમારે આમ જો ખુલ્લા વાતાવરણમાં આમ જો મજા આવે હો, એમ લાગે કે દેહમાં હું તો હોય એવું લાગે. હાર્દિક હે કેવું મસ્ત છે ને વરસાદનું વાતાવરણ છે ને. હાર્દિકભાઈ તો જો અમારે બહાર હું તો હાર્દિક વરસાદ આવશે હો, આમ જો અંધારે એમ છે હો. પણ જો હાર્દિકભાઈના સોળીને શાક ખવડાવવાનું છે. હારું હાલો ફેમિલી, રાંધી નાખીએ પછી કન્ટિન્યુ કન્ટિન્યુ રહ્યો વિડીયામાં.